પોલીસ કમિશનર શ્રી વિજેશ કુમાર ઝા સાહેબ એડિશનલ સીપી શ્રી મહેન્દ્ર બગડીયા સાહેબ તેમજ જોન ડીસીપી જોન ટુ શ્રી રાકેશ દેસી સાહેબ દ્વારા અવારનાર સૂચનાઓ તેમજ મિટિંગ ક્રાઇમ કોન્ફરન્સ આપતા કે લૂંટ કરફોટ દરેક વગેરે ગુનાઓ જે અનડીટેક છે તે ડિટેક કરવા જે આધારે એ ડિવિઝનના સદર ગુનાના કામે લૂંટમાં ગયેલ મોટરસાયકલ અને મોબાઈલની બાતમી હકીકત આધારે ત્રણ આરોપીઓને ઝડપી પડેલ છે જેમાં એક પહેલા આરોપીનું નામ છે સમીર ચાનિયા દૂધસાગર રોડ રાજકોટ બીજો સલીમ ગફારભાઈ ઠેબા એ કુવાડવા ડીમાર્ટ ને કુવાડવા રોડ ડીમાર્ટ માર્ટ આ ડીમાર્ટ સ્ટોરની પાછળ તેમજ રજરૂદ્દીન હુસેનભાઈ સફિયા એ જામનગરનો રહેવાસી છે ત્રણે આરોપીમાંથી પહેલા નંબર બે નંબરના આરોપીઓ અગાઉ

આ ગુનો બીનએસ કલમ ત્રણસો નવ કૌશમાં ચાર ત્રણસો એકાવન એકસો પંદર એમના બંનેના કમ્બાઈન ગુના છે પેલા બે ના ગુના તેમજ જામનગર થી અહિયાં આવેલ તેની બેનના ઘરે આવેલ અને અગાઉ પણ જામનગરમાં આ સબી નો ગુનો નોંધાયેલ છે જેના આધારે આ લોકો સંપર્ક માં આવેલ હોવાનું જાણવા મળેલ છે